સદા
સપનું ન આવે હો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? સ્વાગત છે તમારું મારા નો લક્ષ સાથે. તો આજે ફ્રેશ થઈ ગયા છીએ આપણે, ના જવાનું છે હેરીમાં, કેમ કે અમારા ભાઈબંધ છે અને ઘરનાનું શ્રીમંત છે, તો ના અત્યારે મહેમાન આવવાના છે અને બે વાગ્યાનું મુહૂર્ત છે અને પગલાં ભરવા જાય. ના તો હું નહીં જાય, કેમ કે ના મને શરમ લાગે, એટલે હું ના બીજાને આપી દઈ ફોન વીડિયો ઉતારવા. તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ને અત્યારે અમે ભાઈબંધો છે એનો શૂટ હું લઈ, બાકી બાયોમાં હું નહીં જાય, કેમ કે મને શરમ લાગે ના, એટલે હું ના બ્લોગ ઉતારવા નહીં જાય. વિડીયોમાં બિના રહેજો, એ બધું બતાવીશ તમને.
સુધારેલું છે ને હું જરીક મોડો પીડો તો બધી સુધારે ને અહીંયા ઓલી ગોટીઓ વણે છે ને અમારા નીતિનભાઈ ને બધા છે જો.
ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા.
ફાઇનલી મિત્ર, અત્યારે અમે ઘરે જઈ રહ્યા છીએ અને અમારી ભાઈ બધા ભાઈબંધો છે ને અમારા રાજુભાઈ ઉપસ્થિત છે અમારી સાથે. હે રાજુભાઈ, આગળ તો આવો તમે. તો ધીમે ધીમે નીકળી છીએ અમારા અજયભાઈના ઘરે. આ બધા જાય છે, હું જાઉં છું. અમારા રાજુભાઈ પણ અમારી સાથે છે. બધા હલાવે છે ધીમે.
હેલો યુટ્યુબ ફેમિલી,
એમ એમ કહે છે હેલો યુટ્યુબ ફેમિલી, એને બોલતા ન આવડે, પણ અમે સ્ટાર્ટમાં બોલી નાખીને પછી કઈ બોલવાનું ન હોય.
તમને બોલતા ન આવડે જે હોય એ.
બધા થાય છે બધા કેટલા બધા આવું તો ક્યારે નતું જોયું. હવે ધીમે ધીમે નીકળીએ. અહીંયા આવીને પાછા બધા ઊભા રહેશે, શું કરવા દે કે.
સપનું ન આવે હો દીદી. ઓલી દીદી ને કહું, સપનું ન આવે હો. એક બે જ છે. મમ્મી ઘરે જાવું જાગી. કોકનો ફોન આવ્યો વિપુલ નો, લઈ આવો. હું આમાં જરા બેન ને આવી ટાટા કરી દે તો મને તો લે. ઊભી રે આવડા. બાય બાય કરજો. ચોકલેટ નો ખાતી બહુ. હા તો મમ્મી નાય છે. વિપુલ ફોન આવ્યો ઘરે લઈ.
તો કરવા દે.
ઓલા બે ત્યાં ગયેલા આવ્યા કે આવ્યા જ નહીં?
એ બે ગાડી લઈને ગયેલા છે, મને ખબર ના ગયા કા ભાઈ ગઈ છે.
હા.
થોડે દિયાઓને કે ધમતો કરો તો ખોટા બે કલાકે તો પોગે.
નહીં, મને ક્યાં આવે મિત્ર, અત્યારે અમે પીરસી રહ્યા છીએ ને ભાઈબંધો બધા હતા એ જમી લીધા છે ને હવે બાયું આવે પછી એ જમે પછી અમારો વારો હોય. ભૂખ લાગી કાર હતું, ભૂખ લાગી ને
ભૂખ તો થોડીક લાગી, પછી માવો ખાઈ લીધો.
ભૂખ લાગી ને એકાદો લાડો ખાઈ લીધો એટલે ભૂખ મરી ગઈ છે ને અમારા રાજુભાઈ માવો ખાઈ લીધો. હવે ચા પાણી આવે એની વાટ જોઈ રહ્યા છીએ ને પછી બાયું જમવા આવે, બાયું જમી લે પછી અમારો વારો આવશે.
ચા પાણી કરે તો
કેમ કે પીરસવા વાળાને છેલ્લે જ હોય તો એ બાયું જમી લે પછી અમારો વારો આવશે. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
દાડમ ખાવું?
ત્રણ વાગી રહ્યા, ત્રણ એટલે હે અત્યારે પીરસવા ચાલુ તો રાખે છે ધીમે ધીમે, લાડુ હે પાપડ હે બધું ખાવાનું ચાલુ રાખે છે ધીમે ધીમે, કેમ કે ભૂખ મરી જાય એટલે ધીમે ધીમે ખાવાનું ચાલુ રાખીએ. ને અમારે આ જમવાનું ખાસ જમવાનું છે ત્રણ વાગે. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
ત્વમેવ સર્વ મમ દેવ દેવ. હરિ ઓમ સ્વસ્તિ નમઃ. પૂર્વો સ્વાતસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. શુભં ભવસ્તુ. હરિ ઓમ સ્વસ્તિ નમઃ. આરતી પદે પદે પ્રદક્ષિણાર્પણં સમર્પયામિ.
ફેમિલી દિવસે તો શ્રીમત હતો, કેમ કે પગલા ભરવાનું હોય ને દિવસે શ્રીમત હતું ને સાંજે કથા હતી ચાર વાગ્યાની. અને શું કહેવાય નવ વાગ્યા પછી નવ વાગે ને આઠ વાગ્યાની આજુબાજુ ઘોડો ખૂંદવાનો હતો, તો એ ઘોડો પણ ખૂંદી દીધો એમ. અને તમને જોયો તો હશે વિડીયો. અને તમે ખાસ કરીને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ પાછા ફરી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ. અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય બાય, ટાટા.